નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. આજથી ગેંગ્સ ઓફ ગુજરાતનો ખાત્મો, સુપર કોપ નિર્લિપ્ત રાય મેદાનમાં. અમદાવાદના કુખ્યાત મનપસંદ જીમખાના, સારાનગર અને કિશોર લંગરાના પુત્રનું ગેરકાયદે બાંધકામ ધરાશાયી. અનીતિથી ભેગી કરેલી મિલકત જમીન દોસ્ત. અમદાવાદમાં વસ્ત્રાલમાં હોળીની રાત્રે લુખ્ખાઓએ મચાવેલા આતંક બાદ રાજ્ય સરકાર સફાળી જાગી હતી અને ડીજીપીએ તમામ જિલ્લા પોલીસ વડા અને પોલીસ કમિશનરોને સો કલાકનું અલ્ટિમેટમ આપી ગુનેગારોની યાદી તૈયાર કરવા આદેશ કર્યો હતો. શનિવારે પંદર માર્ચે બપોરે ત્રણ વાગ્યે થયેલા આદેશને બુધવારે ઓગણીસ માર્ચે સાંજે સાત વાગે છ કલાક પૂરા થતાં જ ગેંગ્સ ઓફ ગુજરાતની યાદી સામે આવી ચૂકી છે. ગુજરાત પોલીસે ચાર મહાનગરપાલ મહાનગરો સહિત અલગ અલગ જિલ્લાના સાત હજાર છસો ને બાર ગુનેગારોની કલમકુંડલી તૈયાર કરી કેડ ભાંગી નાખવાની કામગીરી શરૂ કરી દીધી છે. હાર્ડકોર ક્રિમિનલ સામે પાસા અને તડીપાર જેવા પગલાં લેવાની સાથે સાથે જે લુખ્ખાઓએ ગેરકાયદે બાંધકામો ખડક્યા હોય તેની તપાસ કરી તેના પર બુલડોઝર ફેરવી દેવાશે. ગુજરાત પોલીસ આજથી જ અમદાવાદ સહિતના શહેરોમાં એક્શનમાં જોવા મળશે. ગુજરાતના ગુનેગારોની યાદી તૈયાર. ત્રણ હજાર બસો ને ચોસઠ બુટલેગરો, પાંચસો ને સોળ જુગારી, બે હજાર એકસો ને ઓગણપચાસ શરીર સંબંધી ગુનો કરનાર, નવસો ને અઠ્ઠાવન મિલકત સંબંધી ગુનો કરનાર, એકસો ઓગણએંસી માઇનિંગ સંબંધી ગુનેગાર, પાંચસો ને પિસ્તાલીસ અન્ય અસામાજિક પ્રવૃત્તિ કરનાર, સાત હજાર છસો ને બાર કુલ ગુનેગારો. હવે બીજી તરફ જોવા જઈએ તો અપના ઘર હો અપના આંગન હો, इस ख्वाब में हर कोई जीता है. इंसान के दिल की ये चाहत है कि एक घर का सपना कभी न टूटे. આરોપીએ કે દોષિતોના ઘર પર બુલડોઝર ન ચલાવવા બાબતે સુપ્રીમ કોર્ટે ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે ચુકાદો આપ્યો. ચુકાદાની શરૂઆતમાં સુપ્રીમ કોર્ટે આ લાઇન કહી હતી. સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદામાં સરકારની મનમાની પર બુલડોઝર ફરી વળ્યું હતું. અત્યાર સુધી ભાજપ શાસિત રાજ્યોની સરકાર આરોપીના ઘર પર બુલડોઝર ફેરવી દેતી હતી, પણ હવે એવું નહીં કહી કરી શકે. સુપ્રીમ કોર્ટે કડક શબ્દોમાં ઝાટકણી કાઢીને કહ્યું હતું કે અધિકારીઓ અદાલતની જેમ કામ ન કરી શકે અને વહીવટીતંત્ર જજ ન બની શકે. હવેથી આવી મનમાની ચલાવી લેવામાં નહીં આવે. સુપ્રીમ કોર્ટે ઝાટકણી કાઢી છતાં ભાજપ શાસિત રાજ્યોમાં સુપ્રીમા સુપ્રીમના આદેશનું ઉલ્લંઘન થાય છે અને અમદાવાદની આ ઘટના એનો પુરાવો છે. સુપ્રીમ કોર્ટનો આદેશ પાંચ પોઈન્ટમાં સમજો.
દરેક માણસનું સપનું હોય છે કે પોતાનું ઘર હોય, તે છીનવી ન શકાય. કોઈ અધિકારી કાયદો હાથમાં લે તો તેની સામે પણ કાર્યવાહી થવી જોઈએ. અધિકારી જજ ન બની શકે, તે નક્કી કરી ન શકે કે કોણ દોષિત છે. ટાર ટાર ટાર્ગેટ બાંધકામ તોડાય છે ત્યારે એ સ્પષ્ટ થાય છે કે ઈરાદો ખરાબ હોય છે. ઘર પાડવું એ છેલ્લો રસ્તો પણ સાબિત કરવું પડશે. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ બી આર ગવઈની બેન્ચે ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે આરોપીઓના ઘર તોડવા સંદર્ભે ચુકાદો આપતી વખતે સરકારને આ પાંચ મુદ્દા ધ્યાનમાં રાખવા આદેશ કર્યો હતો. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.